છોકરાઓ પાસે આપણે માતાજી નોખી પૂંજવી છે.
હા બાપુજી.
હા.
કરવી તો
નોખી પૂંજવાની છે બેટા.
હા હા.
ભાઈ હું કેવા માંગે જાણી ગયો પેલા.
હા, ભાઈઓને કેવું છું, છોકરાનું પાસે છોકરાને કહું છું.
તમારે સહી છે ને ભાઈ?
હા
હે
બધાની મરજી હોય.
શાળામાં મોતીમાં છો ને તમે બધા?
હા હા
મારે આબરૂ ન પડવી જોવે પછી.
હા બાપુજી, તમને એક વાત કરું, આપણે કરવી ખરા, આપણે નાચને નહીં બોલાવવી પડે?
હા હા હા. નાતને બોલાવવી પડશે બેટા.
હા, પાંચ માણા આમ જોવો તો ખરા ને, તે આપણે રસાયું એમ, બરોબર?
હા બેટા. હા હા
હા
તમે કરો ખરા, પણ આમ જો એમાં લબબબ કાંઈ થયું ન જોવો, બરોબર? એમાં પછી મારા ભાઈ હોવો જોઈએ હો.
મારે હગા જોઈશે હો.
હા બેટા, બધા ભાઈઓ હો હગા બોલાવી લેજો બેટા.
હા હા બાપુજી.
પછી મને કાલ કહેતા નહીં તમે,
હા હા,
સાચી વાત.
બરોબર બેટા? બધા હગા હો હગા બોલાવી લેજો.
હા રાન કાકાજી
હા, જે હોય એ હગા વાળાને બોલાવી લેજો.
હું મારા હાહારાને બોલાવીશ,
તો હું મારા હારાને બોલાવીશ.
તારો હારો આવવાનો નહીં, મને નાઈટ વિશે ફડાકો માર્યો તો ઈ હું અહીંયા ઈ તો આ બધું કામકાજ પડ્યું રહી.
એ તો આવશે, બરોબર? બધું આવશે, બરોબર?
એટલે ભાઈ તમે અત્યારે એવા ડખા કરવામાં તે જે
અત્યારે કરવામાં બેટા
મને નાઈટ વિશે
કરવાનું
તમે ટકા
એને ફડાકો માર્યો તો.
જે કરવાનું હોય એ કરો, આપણે એમ કહું અત્યારે એવા ડખા કરવામાં ના ભાઈ.
અત્યારે એ જવા ગયો અત્યારે હતા હગાવાલા, બરોબર? છોકરાઓ પાસે.
માતાજી આપણે વાસ્તે ગાસ્તે આપણે તેડાવવાના છે
હા,
આપણે માતાજીનું કામ કરવાનું જ છે, આપણે કરવાનું જ છે માતાજીનું કામ.
ભલામણા, બાજીને થોડું કાંઈ કામ થશે આપણું.
છોકરાઓ પાસે
હા બાપુજી બોલો ને.
બધા રાજી છું, ફોન કરું
અરે બાપુજી અમારે પાસે આંગળી સહી છે
અમારી દેવી જમતી હોય બાપુ, અમે નો રાજી હોય.
તો હવે એને ફોન કરું છું.
તો હા તે કરો.
હલો,
સારું, હાલો, હું આવું છું. એ હા.
તમે આવો અહીંયા. એ હા
બાપુજી તમને એક વાત કરું, તમે તમારા જમાઈને બોલાવો ખરા, પણ દારૂ પીને ન આવો તો બરોબર?
હા હા, વાંધો નહીં, તો હું કહી દઈશ.
આ દારૂમાં જ બધું બગડે.
દારૂમાં જ બગડે ને તો હું કહી દઈશ, દારૂ પીને આવતા નહીં ભાઈ.
હા હા,
તારો હારો આવે ને એને સમજાઈ દેજો, ધ્યાન રાખે. આ તો મને દાય છે પેલાની.
હા હા, આમ તાર કાંઈ વાંધો નહીં, સમજે એમ તાર.
હા એમ. હા હા, સોનાનો દાંત કરાવ્યો ને મને એક લાફે મારેલો છે ને, હું એને એક લાફે બત્રી પાડી દઈ, ધ્યાન રાખજે, એને સમજાઈ દેજે.
અલા ભાઈ, હવે જવા દ્યો ને ભાઈ હવે.
આ નાઈટ વિશે મારે કેવું ન પડે એને.
હા ભાઈ.
જો આ મારી વાત સાંભળે. ઓય તાર હારા ઉભો ઉભો ઉભો, ના ના બરોબર, તારા હારા એને બોલે ખરા બરોબર.
તું અહીંયા નાઈટ તેડાવવાનું છે બીજે બીજે જોમાં.
હમ.
આ દારૂ પીને ગયો ને આની મારે હું પેલા મારીશ
હા, કાંઈ વાંધો,
દારૂ પીને કોઈ ન આવો તો તારે હગ્ગો, બરોબર?
બરોબર? પ્રસંગ બગડવો ન દો મારો.
હા હું કહી દઉં એમ તારે.
હા
હા
મારી દેવીને દાંત કાઢીને જમાડવાની છે.
હા,
હા બરોબર.
હા
અહીંયા તમારા ઓબાળાને મારે ના સાંભળવા અને
હા,
હા, હું કહી દે હવે.
નાઈટને રાજી ન કરવી અહીંયા.
અને તાર વહુને સમજાવી દઈએ.
હા, હું બધાને સમજાવી દે એમ તારે.
હા, મોગો ચડાવીને બેસી
તું સમજાઈ જજે હો બેટા. તારા હગ્ગા વાળાને કોઈ પીન ન આવવો જોઈએ મારે.
હા
તારે બેટા અત્યારે કોઈ તારા હગ્ગા વાળાને કહીએ કોઈ પીન ન આવવો જોઈએ હો છોકરાઓ.
હા હા, એટલે બાપુ સમજાવું છું એને હું આનો હારો ઘડીકમાં બાદન કરી નાખે, હું બગાડવું ને તો ઘડીકમાં બગાડી નાખે.
હા એમ એવો છે જ એવો.
એક જ છે ગોતર્યો.
હું
હા, વેવાય ગોચા મેં એલા એવો.
કેમ છે ભાઈ?
હારું હારું, સીતારામ, બેહો બેહો.
રામ રામ.
બોલો બોલો, હું આ ફોન કર્યો હતો?
ફોન બનાવ્યો તો શું છે?
દેવી નોખી પડવાની છે.
દેવી નક્કી કરો એમ ને?
હા.
કરો કરો, બહુ સારું. એ તો દેવી રસ્તો લે તો સારું ભાઈ. તમે દેવી તો નક્કી કરો છો એ તો બરોબર છે, પણ તમે પાંચે ભાઈ કે 100 ભાઈ, તમે પાંચ તમારા છોકરાને એક તમે 100માં પણ તમારે બાપના દીકરા પહેલાં તમે ભેગી પૂજી, અત્યારે તમારે શું વિખવાદ ઉપડે બાપના દીકરામાં એ તમને કાંઈક જણાવો ના જ ને, તમને કાંઈક દે શુક્લે.
તો ભીખાભાઈ મારી વાત સાંભળો.
હા.
બરોબર, મારા બાપા મારા કાકા ભાઈ 10,000 રૂપિયા માંગતા હતા.
હા.
બરોબર, કે મારા બાપા માંગવા ગયા તેને હારે બાજાને બોલ્યા ને મારા પાને માર્યા. બરોબર, એમાંથી મેં નોખું કરી નાખ્યું. પાંચ છોકરાને મારા બાપા એમ નોખા થઈ ગયા.
આટલી જ વાતમાં?
હા, એટલી જ વાત, અમે નોખી જમાડશું.
તો તમે નોખી તો કરો છો, પણ મારે બે બે નાતલા જો હે, અને તમે નજરામણા કાંઈક મેકો 500 10-10 રૂપિયા આપો મને, દેવી સતીને તપાસવાના.
આપો ભાઈ, આપો.
આપો આપો છોકરો, બધા આપો.
હા લ્યો ને.
હું મારા હારાને ફોન કરી લઉં.
તું તારા હારા ને એમ ન બોલાવતો હો ભાઈ.
કેમ?
આ તો અહીંયા ટસલ થાય છે ભાઈ.
બધું બોલાશે બરોબર?
નહીં તો આ કામકાજ પછી પડ્યું રહેશે ભાઈ.
તાર જે કરવું કરજે, જો હું ફોન
ઉભો તો રહે, એને ફોન તો કરવા દે, બોલાવા દે, હું ખાય છે હું નહીં જોઉં છું.
હાલો, ક્યાં પહોંચ્યા?
આગળ પહોંચ્યો છો ભાઈ, આવું છો જમાય.
કાંઈક આવો.
એ હારું લ્યો.
એ હારું લ્યો.
મારા ભાઈ દેવી પૂજવા થતી નથી.
બે બે ભાઈ.
અલા ભાઈ બે જાને યાર, તું ખોટા.
મારા મોટા આ દેવી મારે ન પૂજવી ભાઈ હવે.
આવશે આવશે ભાઈ. બધું આવી જાય. તારા દાંત તોડ્યા છે તો આવશે ને બધું.
પણ હું તારો ભાઈ નથી અહીંયા હારે.
પણ મોટભાઈ મારા
આ તારો દાંત ભાંગી નાખ્યો ભલે.
તારો બાપ અહીંયા બેઠો છે.
હા બસ.
તારો બાપ અહીંયા બેઠો છે.
હા બસ, હા બસ, એને હારા હું સમજાવીશ બસ.
ભલે એ સમજાવી દે હાલો આપણે.
જય માતાજી રગાભાઈ.
જય માતાજી, આવો.
કેમ છો, મજામાં?
મજા મજામાં, તમે કેમ છો?
મજા મજામાં હો.
બેહો બેહો.
હું આમ આખું વકલ વકલ કરો છો હે? તો
બેહો ને ભાઈ, હું કહી દે એને સમજાવી દઈશું.
શું થયું તમારે?
અલા જો ને અંદર અંદર ડખો કરી કે તાર હારા ને બોલો તો ઓલા.
એ વાત ન કરતો તું. હા, ખબર ને પાછી નાચ હોય તને દાંત પાડી દીધા એક ધોલ ભેગા.
અલા ભાઈ તમે એ તમે બાજભાઈ છો ભલા મને.
હું હમણાં એમ કહું છું હવે. તું એને સમજાવી
ના, હું સમજાવું છું, હું સમજાવું છું, તું બોલમાં કાંઈ.
વેવાય અને તમે કાંઈક કયો.
હું પણ તું બોલમાં શબ્દ કાઢ. હું છે ને આ તેમ
ધ્યાન રાખી.
બાજુમાં ઉભો રહ્યો મારી ભાઈ, સાંભળો તમે.
હા બોલો બોલો, હા બોલો બોલો.
મારે બે નાતીલા બોલાવા, એ આ વાત છે.
હા ઈ બધી કરતા હારું, બોલાવો તમ તારે, ઈ હારું લ્યો. હા તે ફોન કરો તમને. ના આ બોલાવો તમે.
તમને ગળે ઉતરે એવું કરી દ્યો. મને
ના રે ના, ઈ તો વાત સાચી છે ને, એમાં
હા બોલો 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 બોલો.
હા ભાઈ.
બોલો બા, એ બોલાવો તમે તાર.
હલો, ક્યાં છો? કોણ રાજુભાઈ બોલો? તો એક ડખો છે અહીંયા પતાવવાનો હતો, આવો ને.
હા, કાંઈ વાંધો નહીં, હાલો ને આવું છું હો ભાઈ ને હું. હા ભલે, હાલો પૂગ્યો.
એ ભલે ભલે, આવો.
એ રામ રામ ભાઈઓ, જય માતાજી, જય માતાજી.
રામ રામ, જય માતાજી.
સારું.
બસ મજા મજા.
ઓલા તમારા
શું છે ભાઈ મજામાં?
આઈન કરી આવો, આઈન કરી આવો, આઈન કરી આવો, આઈન કરી આવો.
આગળ વયો, આગળ વયો, તમે આગળ વયો તમે.
શું છે ભાઈ મજામાં?
મજામાં મજામાં રાજુભાઈ.
હા, શું છે ભાઈ, હું દેવી જુદી કરો છો એવા સમાચાર છે
હા,
તો રાજુભાઈ મારી વાત સાંભળો તમે.
કેમ? હા,
મારા કાકા ભાઈ 10,000 રૂપિયા બાકી હતા, બરોબર? મારા આપા માંગવા ગયા, બરોબર? એને માર્યા, એમાં દેવી નોખી કરી એને.
પણ એટલી નાની એવી વાત છે ભાઈ ભીખાભાઈ, નાની એવી વાત છે. 10,000 રૂપિયા એટલે કાંઈ નાની વાત છે હાવ. એમાં આખી દેવી જુદી ન કરવાની હોય મારો ભાઈ. દેવી જુદી કરવામાં આપણા સમાજની એકતા અત્યારે વિખણ શિખણ એના કારણે છે.
દેવી હાટ છે પણ
દેવી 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 જુદી કરો કે નહીં એટલે આપણું વિખણ શિખણ પડ્યું છે. 10,000ની વાત છે, તમારો ભાઈ છે, બરોબર છે. હવે 10,000 રૂપિયા જાતા કરી દેવો, નાનો ભાઈ છે મોટો ભાઈ છે સમજીને જાતું કરી દેવાનું હોય. એમાં દેવી જુદી ન કરવાની હોય. આમાં એકતા તૂટે છે. તો મારું તો એવું કેવું છે ભાઈ કે હારે પૂજો ને તો સારું લાગે, એક માળાના મોતી બની રહ્યો ને તો સારું લાગે.
પણ 10,000 આટલું તને લાખવાનો ઘા કરી લીધો.
ઝૂકણ
અમને માર્યા તો અમારે પૂંજવાની થાય નથી એની હારે.
લા એ
આજે નહીં ને કાલે.
આજે ને કાલે ને અમને માર્યા છે એને, બરોબર? એવું જો ને કાંઈ નહીં.
હા, હું તમને શું કહું, બીજું કઈ ના, તારે શું કરવું છે જમાઈ?
હા, દેવી સુધી એના કરવાનું થતી જ ના, આપણે નક્કી કરવાનું છે અમારે.
એવું છે?
હા,
આ નાચેલા તેડાવે એનું શું કરશું આપણે?
ઈ ભલે રહ્યા. શું કરવાનું છે બાપુ તમારે?
નોકરી કરવાની છે.
હા
લા ભીખાભાઈ, તમે સમજાવો ને ભાઈઓને કાંઈક તમે બે શબ્દ કયો ભાઈ.
એ ભાઈ તમારે આ બેવું તો બેવો, ન તમે જાઓ તમ તારે, બરોબર?
હા,
તો ભાઈ જો તમે એવું કહેતા હોય તો હું કાંઈ પ્રાણગત્ય બેહવાનો નથી મારો ભાઈ. જો હું તો જે હાસી સલાહ હતી ને એ તમને હું આપું છું, અને છતાંય તમારે કરવી હોય તો આમ જો જય માતાજી ભાઈ, આવી વાતમાં ભાઈઓને જુદા જુદા કરવામાં હું કોઈ દી એક સહી નહીં કરું. આ વાતમાં આમાં સમાજની એકતા તૂટે છે, એટલે તમને મન ફાવે એ કરો. જય માતાજી. આપણે ભાઈ હો ભાઈ, આપણે
જય માતા, જય માતા.
હા જય માતાજી, જાઓ.
કાંઈ નથી બકતા આમાં કાંઈ.
ભીખાભાઈ આપણે છે ને, હા ભાઈ, તમે તમારી દેવ કયો છો નોખી કરો આપણે?
એ તો ભલે વ્યાજ આપણે સી ત્યાં બેઠા છીએ ને આપણે એ રાજુભાઈની આપણે કાંઈ જરૂર નથી. રાજુભાઈની બે એ ખાસ જરૂર પડશે તો આપણે રાજુભાઈને પાસે બોલાવશું.
એ તો વાત સાચી છે, પણ હું તમને શું કહું, આને તમને 100 છે ને આપણે દેવ નોખી કરી દેવી.
એ તો નક્કી કરવાની છે.
તમને ઈ ભલે વયા ગયા, અમે સૌ નહીં તમ તારે ઉપાધિ કરો.
હા, અમે સી તમ ટેન્શન ન કરતા.
અમારો જમાઈ રાજી હોય ને, તું મારે હું ડોળા કાઢી મને કે એક સપલું મેકી હમણાં.
અમે
એટલે પછી મેં બાજુ આવ્યા છો,
બસ જાય નહીં ભાઈ, આ તમારું જે થતું હશે હમણાં કાપી લેજો.
જે અમારું કરવાનું એ કરો ને તમે.
હા
એક તમને બોલાવ્યા છો તો
હા
હા, એ યાર
હા તે વાંધો નહીં, હાલો.
તું બોલમાં હું છું ને તમ તારે મુંજામાં તું.
એ ગોતી ભીખાભાઈ,
જગ્યા તો ગોતી તો બરોબર છે, પણ આ રાવળી જગ્યા છે, આમ કોઈનું દસ્તાવેજ વાળું નથી. આ રાવળીમાં ન નખાય કોઈ દી. આ ક્યારે પાડેનું કાંઈ નક્કી થોડું છે. આ જેસીબી ક્યારે હાકે એનું?
હવે આ ભાઈ શું કે છે એને ખબર પડે, તમે શું કહો છો બધા?
હાલો છોકરા, શું કહો છો તમે બધા?
એક આમ રાવળી ગયા છે ને આપણે જવું છે,
તો જાવી હાલો, ન્યા જઈએ.
બરોબર?
જગ્યા સારી હોય તો જગ્યામાં કોઈ પાડા નહીં હોય તો ના જોઈ આવીએ આપણે. હાલો,
રાવળી જગ્યા ન કરે ખબર છે? આ બધા પ્લોટિંગ છે, બધી જેસીબી ના આલ્યો તો ના
ન્યા જ કરવાની છે બેટા, ન્યા જ છે.
ના નથી કરવાનું, બરોબર?
તો ભાઈ આપણી દેવીની આબરૂ જાય ને.
એ તો કોઈને ખબર ના. ના.
પેલા જગ્યા તો જોવો તો ખરા, અમે નાચેલા કેવી એ તો કરો પેલા.
જોઈ તો છે જગ્યા ના.
ક્યાં?
એરી.
ના, કાંઈ ન કરવું આપણે, બરોબર?
તું જમાય સાની મનો બે ઘડી.
કરવા દે ને, તને હું વાંધો છે? પણ આપણે નાચ
અહીંયા ઓલા હમણાં બોલાવ્યા અહીંયા.
આમાં કોઈ ક્યારે જેસીબી મારી દે કોઈ નક્કી થોડું છે.
ઈ વાત.
રાવળે જગ્યામાં માતાજીનો થોડો ન નખાય. હાલો જગ્યા.
હાલો, ક્યાં ઠેકાણે છે જગ્યા જોવા જઈએ. હાલો, જગ્યા આ હવે જો આ જગ્યા સારી છે.
તમારે હવે રાવળ
હા તે વાંધો નહીં, તો બેસો બેસો બેસો, આ બેસો બેસો, બસ બસ બેસો, બસ બસ. હવે માતાજી આપણે અહીંયા ઓલું કરી નાખ્યું છે. હું એક ઠેકાણે ભાઈને ફોન કરું, વિરમભાઈને, કે તમે અહીંયા આવો એમ.
ફોન કરો
હાલો, એ વિરમભાઈ ક્યાં છો? માતાજી તો થાપી દીધા, પણ તમારી જરૂર પડશે અહીંયા. એ સારું, આવો. હાલો, આવો આવો વિરમભાઈ, આવો.
આવો આવો વિરમભાઈ.
બેહો બેહો ને બેહો.
બેહો.
હવે આ ભાઈને અમારા માતાજી અહીંયા આવ્યા છે ને અહીંયા કીધું છે કે ભાઈ મારે અહીંયા બે બેઠણા કરવા છે. તે એ ભાઈ એમ કે હા, આ જગ્યા હારી લાગી છે.
હારી લાગી.
જો એના ભાઈઓ જાય બેઠા, 1 2 3 4 અને 5. આ તો મારો જમાય છે. હા, હા, એટલે હવે અહીંયા કે છે, શું કહો છો તમે બોલો.
અમારા છોકરા છે માસી.
આપણે નાચ કહેવાય, બોલો. હવે
ભુવા કોને કોને કરવાનું છે?
ભૂવો તો જે
મારા આપા મોટા જ થાય ને.
હું થાઉં ને.
ગરા થાપવાની તૈયારી કરો આપણે. અને એકાદ જોશી બોલાવો, પાટ બાટ નાખીને ગરા તપાસી લ્યો. જેને જેને ગરો આવતો હોય ગરો તપાસી.
એ તો વાત સાચી છે, તમે કયો એ વાત સાચી છે ભીખા બાપા. હું તમને શું કહું, આમાં છે આપણે ભૂવો તો થાપો પડશે ને થાપો, પણ હું એમ કહું કે મારે શું આ મારા જમાઈને થાપી તો સારું પડશે એમ.
હા, તેને થાપી ગયો.
હે છોકરા, હાચી કે તમે ક્યાં હાચી વાત છે ને?
પણ એને થાપો છે ભૂવો.
એને નથી થાપવાનો ભાઈ.
કોને? એને જમાઈની વાત કરે?
હા.
ના ના ઓ ભાઈ,
વાત એનો.
ઘા નો કરતા, ઘા નો કરતા, તમે ઘા નો કરતા.
હવે આપણે ચાલુ કરી દેવી.
હાલો.
જોશી માથે ફોન કરો તમે, જોશીને બોલાવો.
હા, જોશીને બોલાવો, ભૂવા કરો.
હાલો જોશી દાદા, તમે અહીંયા આવો. એ હા, આવો આવો.
આવો આવો.
આવો આવો જોશી દાદા.
અહીં પૈયો, અહીં પૈયો, અહીં પૈયો.
આંકર ભાઈ, આંકર ભાઈ, આંકર ભાઈ,
આન કરી આન કરી આન કરી આન કરી જોશી દાદા, આન કરી આવો તમે બે, આન કરી જોશી દાદા. બસ.
કેમ મને બોલાવે ભાઈ?
હવે આ ભાઈઓને બે ભાઈઓ વિખવાદ થયો અને 10,000 બસ માટે બાંધણથી નાવડા એમ કહે છે કે મારે દેવી નોખી કરવી છે. હવે આવડા કહે છે કે અમારે દેવી નોખી કરવી, તો એમાં આવ્યા, અમને બોલાવ્યા તો એમાં આવ્યા. તો હવે આ ભાઈઓ કહે છે કે અમારે દેવી નોખી કરાવી છે, તો હવે તમને બોલાવ્યા છે, તમે શું કહેવા માંગો છો?
દેવ નોખી થઈ જાય ને મોટા ભાઈ?
દેવી નોખી કરવાની થઈ છે હા, તો હવે આ ગરા દેવાના છે હવે.
તો થઈ જાય ને. કરી નાખી આપણે, એમાં ક્યાં એવું તો કેટલી દેવી નોખી કરી નાખી બધા?
હા, તો કરવાની જ છે આપણે.
કરી નાખી
ગરો દેવાનો છે.
ગરા દેવાના છે હા, તો માંડો પાટ, બીજું તો શું હોય આપણે?
તો થઈ જાય.
પાટ નાખો.
નાખો પર.
હા, એ તો ભાઈ તમને એમાં કાંઈ તેડાવે છે નાચેલા બાચેલા, એમાં કાંઈ પૂછવાનું થોડું.
હા,
બેવડો કરે છે.
જો ભાઈ રાખડી બાંધજો.
હા જો ભુવાના આ એક મોટો ભુવો કર્યો.
બસ આ મોટો ભુવો કર્યો.
મોટો ભુવો
જો ના
જો નાખો સપટી.
સપટી નાખો.
કનક માથે મૂકી.
કનક માથે નાખું છું બરોબર ભાઈ.
નાખો.
આ કનક ભાઈ આવી ગયો ભાઈ.
મારે નાચને ખમા થાજી.
હા હા બોલો ભાઈ, બીજો બોલો.
એમ રાખડી બાંધો ને.
જોશીલાને રાખડી બાંધો.
હા રાખડી બાંધી.
બાંધી છે ને.
આપણે દે.
હા
રાખડી બાંધો.
આપણે વાણી બનાવવાનું
રોહિતભાઈ ને લાવો.
રોહિતભાઈ ને લાવો. આપણે રોહિતભાઈ
એનું દાણો જોઈ લ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો. હા એ આ પાર ભાઈ બોલો. એ
લ્યો ભાઈ, આનો
વાણીઓ તો એ થાપવાનો છે અમારે, બીજો વાણીઓ નથી થાપવાનો.
હા
રોહિતભાઈ લાવો.
આમ જો વાણીઓ એને થાપો ને એને કરતા મને થાપો ને આમ જો આજ પછી રહેવાનું નથી આને હારે, બરોબર? હા નકર હા નકર આને આને નથી થાપો.
થતું નથી.
હા.
આ રન લઈ લાલો મને.
એ જવા દે, જવા દે ભાઈ, એ ભાઈ.
આ બધા ઓલો તો વ્યા ગયા બે બાજી. હવે એને બે ત્રણ જણા કોક જઈ એને મનાવી, એને મનાવવો પડે.
એને મનાવવા પડે જોશી,
અને આ બેને બહાર કાઢીને
આ ભુવાને કે આવું ન કરાય.
ઠપકો આવે, જેને જેને ભૂલ આવે એને શિકાર લેવાની.
બરોબર.
અને આ જબ બોલવાનું બધું બંધ કરો.
અને પૂજી ખાવ ભાઈ ભાઈ,
પૂજી ખાવ,
હપી કરી
હપી
તો સારું કહેવાય. અને બેને કાઢીને દેવી દેવી ન પૂજાય. હાલો બધા એને મનાવી. હાલો
તો જાય એમાં ક્યાં બીજું હું એ બધા લપ કરી છે પછી શું કરે?
આવો આવો જોશી દાદા, આવો આવો.
મજામાં
મજા મજા બેહો. જો અહીંયા અમે નાચ ચડાવીને બેઠા છીએ ભાઈ.
હા ભાઈ એ તો છે ને.
તમે અહીંયા આવ્યા
હું તમે ભાઈ ભાઈ તમે ખોટા ખોટા ડખા કરો યાર. તમે બધું માની જાઓ અને માતાજી કાંઠે બેઠા છે, તમે પૂજી જાઓ.
હવે અમારે નહીં, આ બે જો અમારો સમય છે, એ બે ભાઈ કેતા હોય તો ભાઈ તમારે ભેગી દેવ ના પૂંજવું.
ભાઈ તમે પૂજી જાઓ.
નહીં હો.
તમે માતાજી ઊભી થઈ છે તમે જમવા તો જમી લો તમે.
ના ના નહીં.
તો હું જાઉં બીજું હું ભાઈ.
હા બા, માને એમ તો આ છે નહીં ભાઈ, અમારા જમાઈ માને એમ ને ભાઈ આવડા.
આ બે માને એમ નથી મારો ભાઈ. ઓલા લેતા આવું બીજું શું કરે કે માની જાય તો કાંક.
હા એમ હા ભાઈ, અમારે છે ને વાણીઓ આ બને ને તો થાય પૂંજવાય.
ભાઈ ભાઈ ને માની જાય તો આપણે શું વાંધો છે? હા વાંધો નહીં, એને ભાઈ લેતા આવું તો તમને મન ફાવે કરો બીજું.
જમાઈ રેડી છે ને?
વાણીઓ હું જ બની.
બોલ છે પાછો કા.
વાણીઓ હું જ બની, બરોબર?
હા બા.
હા
હા તો વાંધો નહીં, લેતા આવું, બરાબર? તારો જય માતાજી.
હા જય માતાજી. હા
બોલો બોલો.
આવો.
કેમ છે? જય માતાજી.
જય માતાજી.
ભાઈ ઓલા માને એમ નથી મારો ભાઈ.
તો આપણે જઈએ, હું આવું ભૂવો.
તમે બધા ભાઈઓ હાલો અને ભાઈઓ ભાઈઓને સમાધાન કરી નાખો.
તો હાલો જઈએ બધા આપણે.
તો હાલો બીજું શું?
હાલો.
હાલો ઉભા થાવ ભાઈ, ઉભા થાવ.
જોશી દાદા, હવે તમે છે ને જો અમારા જમાઈની એને એમ કે છે બે પૂજવી નથી ભેગી, તમે ભાઈઓ લઈને એના આવ્યા છો તો એને કીધું કે આને વાણીઓ થાપી દીધો તો હું વાંધો હતો?
એક વાર સમાધાન કરવું.
સમાધાન કરી નાખો એક વાર ભાઈ.
સમાધાન કરવું પડશે. દેવી પૂજી.
સમાધાન કરી નાખો એકવાર.
નહીં, વખો કરવાનો એટલે કરવાનો જ છે અંદર, અમે બેઠા.
તો થાય જ તે.
હા
તમે અમે નાચ તેડાવ્યું છે.
સમાધાન કરવું પડશે એકવાર, દેવી પૂજી.
એક ભાઈ દેવ પૂજી લો તમે.
નહીં નહીં એટલે નહીં, એટલે વખો એટલે કરવાનો એટલે કરવાનો જ છે.
હા
અને વાણીઓ તો હું જ થાય, હું જ બની, બરોબર?
એમ
એક દાડો વખો કરાવો એટલે કરાવો એટલે કરાવવું જ તે. હા તું જો
લુખાભાઈ, તમે ખરી લુખાભાઈ આપણે મને ખબર છે, પણ હું શું કહું, આને છે ને વાણીઓ થાપી દે ને તો
ગરવો એમ હું નો આપું.
બાજુમાં બાજુમાં.
અરે મેં ના ના પડે મારે હાવો
હસ્તે હસ્તે. શાંતિ રાખો, શાંતિ રાખો.
એ ભાઈ સમાધાન કરવા આવે તો બેહો.
બાંધો આવ્યા મારે.
તમે બાંધો છો કાંઈ? અમે થોડા બાજુ બાજુ આવ્યા.
બસ હશે.
દેવી કે તો ગરો દેવાનો.
હા ભાઈ.
દેવી કે તો
દેવી કે તો ગરવો દેવાનો છે, બરોબર?
કેમ નહીં થાય?
કરી નાખો એમ કે વાણીઓનો થાપો છે.
દેવી કે તો આપણે રાખવાનો.
હાલો.
દેવ તો કે છે મારો.
મારી નાચ ને મારી દેવીને ખમા, મારી કરિયાત ને ખમા.
તમારે દેવ તો છે પૂરી ગઈ છે, તમે શું ગમત છે?
ખમા બાપ ખમા, મારી નાચ ને મારી કરિયાત ને ખમા, મારી દેવી.
હવે તમે છે ને હવે રાખડી ભુવા ઓલા જોશી દાદા રાખડી બાંધો.
રાખડી બાંધ.
મા બાપ.
રાખડી બાંધ.
હવે રાખડી ભુવા ઓલા જોશી દાદા રાખડી બાંધો.
મા બાપ.
મારી નાચને ખમા છે.
<laughs>
દેવી જમીજી જે જકર બોલી ગયો, હવે હવા મહિના સુધી તમારી કરી તમારા ભાઈઓને ઠેઠ ઠપકો દે ને સરખાઈથી રહેજો ભાઈ હવા મહિના સુધી. હા
હા, એ તો વાત હાચી છે. એટલે જમાઈ આવશે હળી મળીને ભેગા થઈને દેવને હો ને.
કાંટો ન વાગવો જોઈએ. ભેગા થઈને રહેજો. હા
ઓહો ની રીતે
તમે છે ને
આ રીતની એક માતાજી કરાવી, એક નાના એવડા 10,000 રૂપિયાની વાતમાંથી નોખી દેવી કરાવી. તો હવે 10,000 રૂપિયામાંથી અવડું મોટું ભાઈઓએ નોખી તો કરી લીધી, પણ હવે જોજો બીજો ભાગમાં પણ આ ભાઈઓનું આખું નોખું તંત્ર વિખાય. જેમ ભાઈઓ ભાઈઓમાં નાની નાની ગરા હાટોથી બાંધણ થતી હતી ને, હવે જોજો આ બીજા ભાગમાં મોટું જબર મહાભારત થાય અને એકમાંથી 4 દેવીઓ નોખ્યું બનશે. એટલે આ બીજો ભાગ જોવાનો ભૂલતા નહીં અને આ ભાગ પણ જોજો અને ખરેખર લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ભાઈ આ બોલશે.
હેલો મિત્રો, કેમ છો? બધામાં છો? તો અમે પણ મજામાં છે અને તમે પણ મજામાં છો. તો તમે આ વિડીયો જોયો તો કોઈ ખોટું ન લગાડતા, તો ખાલી મનોરંજન હાટુ વિડીયો બનાવ્યો છે. આ તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
વિડીયો બનાવવામાં આવ્યો છે સ્પેશિયલ કે આપણા સમાજની સ્થિતિ શું છે, આપણું તંત્ર કેમ વિખાય છે, એ માટેનો આ વિડીયો પહેલો ભાગ બનાવવામાં આવ્યો છે. હવે આ તંત્ર જે છે માતાજી આપણે પૂજી ગયા છીએ, પણ હવે બીજા ભાગમાં કઈ રીતના આપણા ભાઈઓ જુદા પડે છે, કઈ રીતનું આપણું તંત્ર કોણ વિખાવે છે, એ માટેનો બીજો વિડીયો અમારો બનાવવાની પ્રોસેસ ચાલુ છે. એની માટે વેટિંગ રહેજો. અને આ વિડીયો છે એ તમને સારો લાગે તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ કરો. જય માતાજી.
જય.